આજ રોજ શનિવારના સવારે રાખવામાં આવેલ આ રોજ શનિવાર શ્રાવણ માસની પૂનમના રક્ષાબંધન બળવે હકીકતે બ્રાહ્મણોની દિવાળી છે આ શુભ પ્રસંગને ઉજવવા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા મોજ નદીના કાંઠે બિરાજતા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ઉપકર્મ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપકર્મ સંસ્કાર વિધિ એટલે જ બદલવાનું વિદ્વાન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવેલ તેમાં તમામ બ્રહ્મ સમાજના ભાઈઓ યુવાનોએ આ પ્રસંગમાં જોડાયા અને ઉપકર્મ સંસ્કાર સફળ બનાવ્યો હતો રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન સોમનાથ મહાદેવના સાનિધ્યની અંદર મા ભગવતીના ગાયત્રી દેવીના સાનિધ્યની અંદર આજે ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા એક સમૂહ યજ્ઞો પવિત્ર ધારણ કરવાનું અને ઉપાકર્મ જે વેદોક્ત રીતે અને પુરાણોક્ત રીતે જે શાસ્ત્રની અંદર બતાવ્યું છે એ જ પ્રમાણે આજના સમસ્ત ઉપલેટાના ભૂદેવો આજે સોમનાથ મહાદેવના પટાંગણની અંદર એકત્રિત થઈ અને વેદોક્ત રીતે સમૂહ જનો બદલાવવાનું એક સુંદર મજાનું આયોજન કરેલું છે આ કાર્યક્રમની અંદર આપણે સોમનાથ મહાદેવના પૂજારી સહિત અન્ય ઘણા બધા લોકોનો બ્રહ્મ સમાજના પ્રમુખ સહિત સમસ્ત સમાજનો ખૂબ સાથ અને સહકાર અમને મળી રહ્યો છે અને અવોનવો વેદ ઉત્સર્ગ અમે નિત્ય અમારા ઉપલેટાની અંદર એ દિન પ્રતિદિન અને દર વર્ષે અમે કરી એવી ભગવાન સોમનાથ મહાદેવના ચરણારવિંદની અંદર અમે પ્રાર્થના કરી